નવસારી જિલ્લાને 52 કિલોમીટરનો દરિયાકાંઠો મળેલો છે. અહીંના વિસ્તારના લોકોની રોજગારી માટેનો એકમાત્ર સ્ત્રોત છે માછીમારી. ચોમાસા દરમિયાન જિલ્લાની નાની મોટી બોટો મળીને 500 જેટલી બોટો પોતાના વતન પરત આવતી હોય છે. આ ટ્રોલર બોટોને જરૂરી સમારકામ કરીને દરિયાઈ સફર માટે તૈયાર કરાય છે.
વેકેશનની અંદર 25થી 24 તારીખ, 24થી 25 તારીખ સુધીમાં અમારું વેકેશન આવી જાય. પછીને 15મી ઓગસ્ટ સુધીની અમારે વેકેશન હોય, તેની અંદર અમારે 1.5થી 2 મહિના સુધી કામ કરવું પડે, આ રિપેરિંગ કામ.
થોડા દિવસોમાં સાગરખેડૂઓ પોતાની બોટો લઈને દરિયો ખેડવા નીકળી પડશે. દક્ષિણ Gujarat ના માછીમારોને સૌરાષ્ટ્ર કે મુંબઈના દરિયા કિનારાનો આધાર રાખવો પડે છે. માછીમારોએ આજીવિકા માટે 8 મહિના દરિયો ખેડવો જ પડે છે. દક્ષિણ Gujarat ની 3500થી વધુ બોટો દરિયો ખેડવાના પરંપરાગત ધંધા સાથે સંકળાયેલી છે, જે 1500 કરોડ જેટલું હુંડિયામણ ભારતને કમાવી આપે છે.
ચાલુ વર્ષે ફિશિંગનો ધંધો ખૂબ જ સરસ રહેલો છે અને તેમાં Boat દીઠ 55થી 60 લાખ જેવી જે એમને ઉપજ થઈ, એમાં ખર્ચા સહિતની વાત છે. તો આમ જોઈએ તો 250થી 300 કરોડ જેટલું હુંડિયામણ તો ફક્ત આપણા દક્ષિણ Gujarat ના નવસારી જિલ્લામાંથી જ મળતું હોય એમ લાગે છે.
વિકટ પરિસ્થિતિમાં પણ અહીંના માછીમારો દરિયામાં જવાની તમામ પ્રકારની તૈયારીઓમાં વ્યસ્ત છે, ત્યારે દેશને હુંડિયામણ કમાવી આપતા આ માછીમારોને સરકાર યોગ્ય સવલતો આપે તેવી તેમની માંગ છે. Ankur Patel, VTV, Navsari.